સન્માન કરશે. બ્રિજેશભાઈને વિનંતી કરીશ, બ્રિજેશભાઈ જો અહીંયા ઉપસ્થિત હોય તો એમને વિનંતી કરીશ કે રાજુભાઈ આહિર જે સાહિત્ય કલાકાર છે, જો એમને સાહિત્ય માટે કહી શકીએ આપણે, તો એ સાહિત્ય એક એવી વસ્તુ છે કે એક તત્વચિંતકને પૂછવામાં આવ્યું કે કોઈ દેશને ખતમ કરવો હોય તો શું કરવું? કોઈ દેશને ખતમ કરવો હોય તો શું કરવું? તો એ તત્વચિંતકે એક જ જવાબ આપ્યો હતો કે સંતો, સાહિત્યકારો અને શાસ્ત્રોનો તમે નાશ કરો તો એ દેશનો આપોઆપ નાશ થાય છે. તો એવા સાહિત્યકાર આપણા રાજુભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, એમનું સન્માન કર્યું છે ત્યારે. અને વિવેકભાઈનો સાથ આપવા માટે બિંદુબેન પણ અહીંયા હાજર છે. તો ધ્રુવીબેનને હું વિનંતી કરીશ કે અહીંયા ઉપસ્થિત થાય. અમારા ધ્રુવીબેન ખૂબ નાના છે અને તાલુકા સદસ્ય છે, નાનો છે પણ રઈનો દાણો છે, તો એ બિંદુબેનનું પણ સ્વાગત કરશે. આવો ધ્રુવીબેન. સંગીત એક એવી વસ્તુ છે કે તમે પ્રાચીન ઇતિહાસને તપાસો તો આપણે નરસિંહ મહેતા એક સંગીત અને સાથી એક જો વરસાદ લાવી શકતા હોય તો એ સંગીતની તાકાત છે. અને એવા સંગીતની તાકાત ધરાવતા આપણા કલાકારો, અને સંગીત એ આત્માનો ખોરાક છે, એ ખોરાક લઈને આપણી વચ્ચે આવ્યા છે ત્યારે આપણે એમને સન્માનિત કર્યા છે. હવે શરદભાઈને હું વિનંતી કરીશ કે જે સાથી કલાકારો છે, સાજ અને વાજ, એ બધા જ કલાકારોનું સ્વાગત શરદભાઈ કરશે. સૌ આપણે સન્માનને તાળીઓથી વધાવવાનું છે. અહીંયા સન્માનમાં વધારે શબ્દો તો આપણે ના બોલી શકીએ. વધારે શબ્દો બોલવા માટે આપણે અહીંયા રાજુભાઈ આહિર સાહિત્યકાર છે, પણ એમની તોલે આપણે આવી શકીએ નહીં. પણ હવે આગળના ડાયરાનું સંચાલન હું રાજુભાઈને વિનંતી કરીશ કે હવે સંભાળી લેશે.